હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો આજે છે થર્સડે, એટલે કે ગુરુવાર, અને અત્યારે વાગ્યા છે નવ ને દસ થઈ છે. તો ઝાડુ બધું વરાઈ ગયું છે રોજના કામમાં. ભરવાનોય મને ટાઈમ નથી મળ્યો. જો સામે ખૂણામાં રહ્યું તો ત્યાં મેં ઢગલી કરી દીધી છે અને સાનવીબેન આવ્યા છે. Sanvi, say hello, say hello. Sanvi, say hello, say hello. Golu, Golu રે ગોલુ. તો હજી બરાબર બહુ મૂડ નથી, જસ્ટ હમણાં જ ઉઠી જ છે, લઈ આવી બહાર અને હવે એને બ્રેકફાસ્ટ દેવો છે. પણ મેં કીધું આજે પહેલાં છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, એટલે કાંઈ બી હોય તો આપણે લેતા જાય વિડીયોમાં. તો તો ચાલો હું તમને મળું છું હમણાં, પહેલાં સાનવીને બ્રેકફાસ્ટ કરાવી લઉં. કેમ કરે છે? કરતો તો ક્વેક ક્વેક, મુ મુ. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગી ગયા છે સાડા ચાર ઘડિયાળમાં અને સાનવીબેન પણ ઉઠી ગયા છે અને માથું પણ ઓરી દીધું છે. જો આ રહી અહીંયા. Say hello, say hello Sanvi, say hello, say hello. તો આજે ફરીથી ટાઈગરનું એને પહેરી લીધું છે એ રોમ્પર, અને જો રાઉન્ડ રાઉન્ડ ફરે છે. તો અને હું તમને બતાવું ઘરની હાલત એને કેવી કરી છે. બધા બધા સોફાના કુશનના કવર રાખીને જુઓ કેવા કુશનના કવર બધા અહીંયા હતું, આ બધું અહીંયા નીચે નાખી દીધું છે. આ બધા એકમાં ભેગા કર્યા છે, અહીંયા નીચે રખડે છે જો. તો એવી હાલત કરી મૂકી છે. અને મારે પણ આજે જો કચરો ભરવાનો રહી ગયો, એ રહી જ જાય, કાંઈ બી કામ એક રહી જાય ને એ રહી જાય. તો એ ખૂણામાં ઢગલી કરેલી જ છે. તો હવે હું પહેલાં હમણાં કચરો ભરી લઉં અને પછી છે ને કરવી છે રસોઈ. તો આજે તો રસોઈમાં સિમ્પલ શાક રોટલી જ કરવી છે, કેમ કે કાલે પણ બજારમાં ખાઈને આવ્યા છીએ અને હમણાં રાઈસ ને એવું તરેલું ખવાય છે બધું, દાબેલી ને કારી પાપ એટલે કે સમોસા અને બધું. તો આજે સિમ્પલ એવી જ રસોઈ કરવી છે. તો ચાલો કરી નાખીએ રોટલીને શાક. તો ચાલો હું તમને મળું છું હવે થોડી વાર પછી. જુઓ ને અહીંયા રમે છે, તોફાની થઈ ગઈ છે સાનવી બહુ જ. સાનવી હવે તો કોઈને જવાબ પણ નથી દેતી. દાદીનો એના ફોન આવે ને તોય નથી જવાબ આપતી. નાનીના ફોનમાં હજી થોડુંક જોવે ને વાતું કરે. સાનવી, તો ચાલો હું જાઉં છું કિચનમાં અને થોડી પ્રિપરેશન કરું, શાક સુધારું ને કંઈક કરું, પછી પાછું આપણે સાનવીને જોશું. તો ચાલો જઈએ કિચનમાં. જો ફ્રેન્ડ્સ, કિચનમાં આવી ગઈ છું. છ વાગી ગયા છે. આજે તો થોડું મોડું થઈ ગયું છે તો એ રસોડામાં કામ કરવામાં. તો જો હું તમને બતાવું શાક કેમ વઘારું છું તે આજે. હા, આપણે છે ને અહીંયા રાઈ જીરું અમારા ઘરમાં ઓછું વાપરેલા, બીજા વાપરતા હોય એ અલગ વાત છે, પણ જો અમે રાઈ જીરું બહુ ઓછું વાપરીએ એટલે બધા શાકમાં છે ને આવી રીતે લસણ મૂકી અને હિંગ નાખી વઘારમાં ને એવી રીતે વઘાર કરી છીએ. રાઈ જીરું નથી નાખતા એમાં. બની શકે એટલા શાકમાં આપણે લસણ જ વાપરી છીએ, ડુંગળી ને લસણ. તો ચાલો આપણે વઘારી લઈએ. અને આ બધું આજે મેં મિક્સ શાક કર્યું છે, બીન્સ, કેરટ, કોલીફ્લાવર, બટેટું, તો બધું થોડું થોડું મિક્સ કાપી લીધું છે ઝીણું ઝીણું એવું. અને હવે આપણે આ કઢાઈમાં વઘારી અને એમાં ને એમાં પાકવા દઈશું. ચાલો મિક્સ કરી લઈએ. જો આવી રીતે બધું ખાલી હળદર નાખ્યું છે ને હવે આપણે એમાં રાખી દઈએ સ્વાદ અનુસાર નિમક અને પછી છે ને બસ પાકવા દઈએ. નિમક ને હળદર નાખીને પાકી જાય એટલે ચટણી નાખી દઈશું. તો થઈ ગયું આપણું શાક. બીજું કાંઈ આમાં આપણે ફેન્સીની વસ્તુ નાખતા નથી. ટમેટું નહીં, ખાંડ નહીં, લીંબુ નહીં, બહુ સિમ્પલ એવું આપણે બનાવીએ છીએ. તો ચાલો હવે પહેલાં આને હલાવીને ઢાંકીને ચડવા દઈએ. અને જો અહીંયા સાઈડમાં લોટ પણ બાંધી લીધો છે અને પાણી મૂકીને પાકવા રાખી દીધું છે શાકને. તો લોટ બંધાઈ ગયો, ગુંદલા કરી લઈએ. અને સાનવી માટે હમણાં ખીચડી મૂકી દઈએ થોડી. તો રોટલી, શાક ને ખીચડી, સરસ મજાનું મેનુ છે ગુજરાતીનું, સાથે છે પાપડ. તો આપણે જમી લઈશું છાશ સાથે. તો ચાલો ફટાફટ રસોઈ પૂરી કરી લઈએ પહેલાં, પછી જમાશે, ત્યાં સુધી તો જમાશે નહીં કાંઈ. તો ચાલો. જો ફ્રેન્ડ્સ, હું કિચનમાં હોઉં ને એટલે આવું કામ કરે, આવી રીતે ઊભી થાય, આપણને લાગે કે હમણાં પડી જશે. જો જો જો, પડવાની બીક જ નથી આ છોકરી. કાખુને ઊભી થાય અહીંયા ને પછી મને કિચનમાં બોલાવે. ફ્રેન્ડ, શાક પાકી ગયું તો એમાં રાખી દીધું ચટણી પાવડર અને અહીંયા સાનવી માટે મોળું કાઢી દીધું છે હળદર નિમકવાળું. તો હવે મિક્સ કરી લઈએ, થઈ ગયું આપણું શાક. જો ફ્રેન્ડ્સ, હું ને સાનવી બે રસોઈ થઈ ગઈ છે અને બેસી ગયા છીએ, ટીવી જોઈએ છીએ. ભાવિક હજી તો આવ્યા નથી. કેટલા વાગ્યા? સાડા સાત થયા છે. સાનવીની ખીચડી થઈ ગઈ છે, કુકર ઠંડુ થાય એટલે આપણે એને જમાડી દઈએ. ખાવાની સાનવી ખીચડી?
સાનવી, ખીચડી ખાવાની? હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે આપણે છે ને જમવાનું તૈયાર કરી લીધું છે અને શું બનાવ્યું છે એ તો આજે તમને ખબર જ છે કે શાક રોટલી બનાવ્યા છે. ચાલો બતાવી દઉં શાકનું ફાઇનલ લુક. જો આ મિક્સ શાક છે આપણું બધું. તો અહીંયા જો ખીચડી છે, સાનવીને ખાતા વૈધી છે, થોડી વધારે જ મૂકી હતી. અને અહીંયા રોટલી થઈ ગયેલી છે અને સાથે છે છાશ મારી, અને ભાવિકને છે પાણીની પ્લેટ, અને સાથે છે પાપડ એના, અને આ છે મારો પાપડ. તો ચાલો અમે કરી લઈએ ડિનર. તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા. સાનવીને તો થઈ ગયું છે એનું ડિનર. તો ચાલો મળીએ થોડી વાર પછી. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં સાડા નવ જ થયા છે અને સાનવીબેન આજે વહેલા ઉઠી ગયા હતા બપોરે ત્રણ સાડા ત્રણે, તો હવે અત્યારમાં સૂઈ જશે હમણાં. તો જો મેં એને નાઇટ ડ્રેસ પહેરાવી દીધો છે અને હવે હું એને સુવાડી દઉં થોડું દૂધ પીવાડીને. તો ચાલો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો હોય તે મને કમેન્ટ કરીને જણાવજો, અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બાય બાય કરી દો. હા.